નમસ્કાર મિત્રો, હવે આપણે એલઇડી ટ્યુબલાઇટ કેવી રીતે રિપેર કરવી એ જોઈએ. પહેલી તો મેં ત્યાં ટ્યુબલાઇટ લીધેલી છે, બરાબર? એલઇડી ટ્યુબલાઇટ જે તમારે ઘેર ખરાબ હોય કે બગડી ગયેલી હોય એ એલઇડી ટ્યુબલાઇટ મેં એણે લીધેલી છે. હવે એનું કેપ કેવી રીતે ખોલવો તે બતાવો. અહીંયા એક નાનું લોક આવે છે, એ લોક ખોલવું. સૌપ્રથમ થોડું પ્રેસ કરવું, નીકળી ગયું છે. તો એના વાયર આ બાજુ નથી, બરાબર? તો આપણે ટ્યુબલાઇટને ઉલટી ફેરવી દઈશું અને બીજી સાઈડથી એનું આપણે લોક ખોલી લઈશું, બરાબર છે? અહીંયા સ્ટીકર મારેલું હશે, એ સ્ટીકર ધીરે રહીને પ્રેસ કરવું. અહીંયા આ પ્રેસ કરી લોક નીકળી ગયું છે. તે પછી ધીમે રહીને એલઈડી ટ્યુબલાઇટને ચોકને થોડી ટ્યુબલાઇટની બહાર ખેંચવી, એટલે એલઈડી આવી જશે. એટલે એલઈડી બહાર આવી ગઈ છે. હવે ધીરે રહીને પટ્ટીને થોડી ખેંચી લેવી, બરાબર છે? એટલે આ એલઈડી છે, બરાબર? બજારમાં આ ચોક 5 કે 20 કે 25 રૂપિયામાં મળતો હશે. સૌપ્રથમ આ જ ગયેલો હોય છે, એટલે એને ચેન્જ કરી દેવો. અહીંયા જોવા, આ એલઈડીમાં એક વાયર તૂટી ગયેલો છે, એને હું જોઈન્ટ મારી દઉં છું. સોલ્ડરિંગ ઉખડી ગયેલું છે, માટે હું એને પ્લાયર લાવ્યો છું. પ્લાયરથી આ વાયર થોડો છોલી લઈશું. વાયર છોલી લીધો છે. હવે આને છોલી પછી સૌપ્રથમ આપણે આ ટાઈટ છે લઈ લઈશું. આ લઈ અને સૌપ્રથમ સોલ્ડરિંગ છે, સૌપ્રથમ આ વાયરને કલાઈ મારી દઈશું ગરમ કરીને.
કલર માર્યા બાદ આપણે એને સોલ્ડરિંગ કરી દઈશું. આ વાયર તૂટી ગયેલો છે, માટે આ સોલ્ડરિંગ ઉખાડી નાખીશું. આ વાયર કાઢી નાખ્યો છે સૌપ્રથમ, એને પહેલાં સોલ્ડરિંગ કરી દઈશું. બોલ ભાઈ, શું છે?
વીડિયો બનાવવાનો?
હા, વિડીયો બનાવું. ટ્યુબલાઇટ. એને ધીરેથી દબાવી દઈશું, આ સોલ્ડરિંગ થઈ જશે. લઈ લેવી છે, લઈ લીધી છે. લઈ લેવાનું છે અને આપણે મૂકી દેવાનું છે. સોલ્ડરિંગ થઈ ચૂક્યું છે. હવે એને આપણે ચેક કરી લઈશું. હવે છોડી નાખીએ.
વાયર છોલી નાખ્યો છે, કટ કરીશું. કટ કર્યા બાદ આપણે બે ફેઝ, ન્યુટ્રલ બંને વાયર લઈ લઈશું. આ છે ન્યુટ્રલ અને આ છે ફેઝ. બંને વાયર આપણે લઈ લીધા છે. હવે આપણે એને ચાલુ કરીશું. ચાલુ છે પણ એની ગમે તે એક લાઇટ જતી રહેલી છે, માટે તમારે પણ જો આવી રીતના એલઈડી લાઇટ લબક ચબક કરતી હોય તો એક નાની લિંક લેવી. લિંક લીધા બાદ બે એલઈડીની સાઈડમાં અડાકવી. જો એલઈડી ગયેલી હશે તો પણ ત્યાં આગળ ચાલુ થઈ જશે. જે પણ એલઈડી ગયેલી હશે એને આપણે કાઢી નાખીશું. નથી થઈ રહી. હવે આપણે એને બંધ કરી દઈશું. બંધ કર્યા બાદ આપણે એક વાયર લેવો, વાયર લઈ અને આને જોઈન્ટ મારી દેવો, છોલી દેવો. છોલ્યા બાદ અને અહીંયા જોઈન્ટ મારી લેવો. જોઈન્ટ એટલા માટે મારવાનો છે કે આપણે બીજો ચોક નાખવો હોય એમાં તકલીફ ના પડે, એટલા માટે જોઈન્ટ મારવો. સામે વાયર બાંધી અને ધીરેથી આ ચોક આપણે અંદરથી કાઢી લીધો છે, કારણ કે આની જ ખરાબી છે એટલે આને કાઢી લીધો છે. હવે આપણે આને સોલ્ડરિંગ ઉખાડી નાખીશું.
સોલ્ડરિંગ આપણે એને ઉખાડી નાખ્યું છે. હવે આ જૂનો ચોક છે, હવે આપણે નવો ચોક લઈ લઈશું. નવો ચોક આપણે લઈ લીધો છે. નવો ચોક લીધા બાદ આપણે તેને નવો ચોક લઈ લીધો છે, તેનો આ વાયર આપણે છોલી નાખીશું. છોલ્યા બાદ એને આપણે ટ્વિસ્ટ કરી લઈશું. ટ્વિસ્ટ કર્યા બાદ એને આપણે સોલ્ડરિંગ માટે કચરો હોય તે માટે ફલ્સ આવે છે, તો ફલ્સમાં બોરી લઈશું. બોર્યા બાદ આપણે તેને પ્લસની બાજુ પ્લસ આપીશું અને માઇનસની બાજુ માઇનસમાં આપીશું. એમ કરીને એને સોલ્ડરિંગ કરી દેવું. પ્લસમાં પ્લસ અને માઇનસમાં માઇનસ, પ્લસમાં પ્લસ અને માઇનસમાં માઇનસ આપી દીધો છે. આપણે લગાવી દીધો છે. હવે આપણે નવો ચોક લગાવ્યા બાદ તેનું ટેસ્ટિંગ કરીશું. સૌપ્રથમ બે વાયર અહીંયા ફેઝ, આ ફેઝમાં ફેઝ અને ન્યુટ્રલમાં ન્યુટ્રલ આપી દેવાનો છે. તો ફેઝમાં ફેઝ આપણે આપી દીધો છે, ફેઝમાં ફેઝ અને ન્યુટ્રલમાં ન્યુટ્રલ પણ આપી દઈશું. ન્યુટ્રલમાં ન્યુટ્રલ આપી દીધો છે. ત્યારબાદ ફેઝમાં ફેઝ, ન્યુટ્રલમાં ન્યુટ્રલ આપી દીધો છે. બરાબર છે. હવે આપણે આ સોલ્ડરિંગ થોડું કાચું છે, ઉખડી જાય છે, પરંતુ આપણે તેને ફરીવાર સોલ્ડરિંગ કરી લઈશું.
સોલ્ડરિંગ લગાવી દીધું છે. તે બાદ તેને હવે સ્વિચ ચાલુ કરીશું. આ અડધી લાઇટ એલઈડી ચાલુ થઈ ગઈ છે, બરાબર? તો અડધી લાઇટ હજુ પણ ચાલુ નથી અને અડધી ચાલુ થઈ ગઈ છે. તો પછી આપણે એક લિંક લઈ લેવાની રહેશે. લિંક લીધા બાદ આપણે તેને બે તરફથી અડાવી દઈશું, માટે જે પણ એલઈડી લાઇટ ગયેલી હશે ત્યાં તેને શોર્ટ કરી અને ચાલુ કરી દઈશું. પાવર મળી રહ્યો નથી, માટે આપણે શોર્ટ કરીશું. અત્યારે આપણે પાવર આવી ગયો છે. આપણે હવે તેને સ્વિચ બંધ કરી દઈશું. ત્યારબાદ આ એલઈડી ઉડી ગયેલી છે. આપણે સોલ્ડરિંગ લઈ અને તેને ત્યારબાદ એક એલઈડી ઉડી ગયેલી છે.
આપણે તેને મારી લઈશું. ત્યારબાદ આપણે તેને ફરીવાર ચાલુ કરી દઈશું. ત્યારબાદ આપણે ફરી લિંક લઈ અને ટ્વિસ્ટ કરીશું, લિંક મારી દઈશું. આપણે આ એલઈડી લાઇટ ગયેલી છે, બંધ કરી એના બાદ આપણે તે એલઈડીને ટેસ્ટર બાદ ઉખાડી નાખીશું. બંધ કરી પછી કલ્લઈ લઈ લેવી. કલ્લઈ લીધા બાદ તે એલઈડીને શોર્ટ કરી દેવી. બંને બાજુ કલ્લઈ સોલ્ડરિંગ મારી દેવી. સોલ્ડરિંગ માર્યા બાદ તેને ફરીવાર ટેસ્ટિંગ કરી દેવું. ઓકે, આપણી હજુ પણ અડધી લાઇટ ચાલુ છે અને અડધી બંધ છે. તે બાદ આપણે એને ફરીવાર ટ્વિસ્ટ મારવો. તે ફરી એલઈડી હજુ પણ ઉડી ગયેલી છે. તો પણ હજુ પણ થઈ રહી નથી, માટે તેને
અલ્યા વાહ જો. અરે વાહ વાહ, અડધી ચાલુ ને અડધી બંધ છે એવું છે. સારો વિડીયો બનાવે.
છે.
ચાલુ રાખે ગરમી ના લાગે.
રાખીશું. ત્યારબાદ આ એલઈડીને આપણે શોર્ટ કરી દઈશું. ત્યારબાદ આપણે
ઓલે અહીંયા
ટેસ્ટિંગમાં બાદ આપણે ફરીવાર આ એક એલઈડી શોર્ટ કરીશું.
કારીગર જો ખાલી વીડિયો હોની બનાવવા બોલો.
સ્વિચ પાડ દો. ઓકે, બંધ કરી દે. ત્યારબાદ આપણે આ એલઈડી બીજી પણ શોર્ટ
નીકળ્યા સાહેબ? આવી ગયા.
વીડિયો ઉતારો પાછો.
હોવે.
શોર્ટ કરી દઈશું.
હા, તો આપણે આવી ગયા, બરોબર.
કઈ ના ચાલે.
ત્યારબાદ ફરી ટેસ્ટિંગ લઈ લઈશું. હજુ પણ એક એલઈડી ગયેલી છે, માટે બંધ કર્યા બાદ એ પણ શોર્ટ કરી દઈશું.
રેકોર્ડિંગમાં ખબર પડે. હા,
શોર્ટ કર્યા બાદ ફરીવાર આપણે એનું ટેસ્ટિંગ લઈશું. ઓકે, તો આપણી અડધી એલઈડી લાઇટ ચાલુ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ફરીવાર એલઈડીનું ટેસ્ટિંગ કરીશું. તો હજુ પણ એક એલઈડી ગયેલી છે, આપણે એને બંધ કરી એને પણ શોર્ટ કરી દઈશું. શોર્ટ કર્યા બાદ
કર દો, ચાલુ કર દો.
आ रहा हूँ, 2 मिनट, 2 मिनट, रिकॉर्डिंग चालू है। ट्यूबलाइट रिपेयर कर रहा हूँ उसका। नहीं करना नहीं पड़ता, मैं कर रहा हूँ।
કરો ચાલુ, ચાલુ કરું.
रखने पर अपनी चैनल बनाई है तो रखते हैं। ત્યારબાદ આપણે આપણી એલઈડી લાઇટ અત્યારે ફૂલ ચાલુ થઈ ગઈ છે, ફૂલ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો.
કે અત્યારે આપણી એલઈડી લાઇટ ચાલુ ફૂલ થઈ ગઈ છે. તેમાં મેં ત્રણ સોલ્ડરિંગ એલઈડી કાઢીને ત્રણ નંગ સોલ્ડરિંગ શોર્ટ કરી દીધું છે. માટે તમે પણ આ રીતે આ ચોક બદલી અને એલઈડી ચેક કરી અને રિપેરિંગ કરી શકો છો.